હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મેથીના ભજીયાના ટેસ્ટને પણ ભૂલાવી દે તેવા એકદમ ટેસ્ટી એવા કાંદા બટેકાના ભજીયા હું અહીંયા બનાવીશ અને એની રેસીપી સાથે સાથે તમારી સાથે શેર કરીશ. તો સરસ એવો વરસાદ આવતો હોય અને ઠંડુ ઠંડુ વાતાવરણ હોય તો આ ગરમા ગરમ ભજીયા ખાવાની ખૂબ જ મજા પડે છે, તો ખૂબ જ એવા ટેસ્ટી બને છે. તો તમે પણ આ વરસાદમાં મારી આ રીતથી ભજીયા બનાવી અને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી સારી લાગે તો મારા આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ બાજુમાં આપેલી ઘંટી દબાવજો, જેથી નવા નવા નોટિફિકેશન જોવા મળી રહે. તો કાંદા બટેટાના ભજીયા બનાવવા માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટેટા અને બે મીડિયમ સાઇઝના કાંદા એટલે કે ડુંગળી લઈ લીધી છે. તો આ રીતે બંનેની છાલ ઉતારી રેડી કરી હતી મેં અને આ રીતે આપણે ચાકુની મદદથી ઊભી એવી સ્લાઇસ કરવાની છે. તો ડુંગળીની હું આ રીતે બધી જ ઊભી એવી સ્લાઇસ કરી અને આપણે રેડી કરી દઈશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં કે જેટલી વ્યક્તિના ભજીયા બનાવવા હોય એ રીતે તમે ડુંગળી અને બટેટાનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે મેં બધી જ ડુંગળીની સ્લાઇસ કરી રેડી કરી દીધી. તો હવે બટેટાનો ઉપયોગ કરીશું. તો બટેટાને આપણે કટ નથી કરવાના, એને છીણવાના છે. તો આ રીતે એક મોટું બાઉલ લઈ લઈશું અને આ જ બાઉલમાં આપણે ભજીયાનો મસાલો બનાવવાનો છે. તો ડાયરેક્ટ જ હું અહીંયા બટેટાને એ બાઉલમાં છીણી દઈશ. તો આ રીતેની છીણી મોટી એવી છીણ પડે એવી છીણી લઈ લેવાની. તો આ બધા જ બે બટેટા છે એ હું અંદર છીણી દઈશ. તો જો મોટી છીણ પડે એવી છીણી હોય તો વધારે સારું. તો આ રીતે જ્યારે બટેટા છીણતા હોઈએ ત્યારે એની પ્રોસેસ આપણે જલ્દી કરવાની, જેથી બટેટાની છીણ કાળી ન પડી જાય. તો આ રીતે બંને બટેટા આપણે છીણી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બટેટા છીણી રેડી કરી દીધા છે. તો હવે આપણે ભજીયાનો મસાલો કરીશું. તો એના માટે જે ડુંગળી આપણે ઊભી કટ કરી રાખી તે અંદર એડ કરીશું. બેથી ત્રણ લીલા મરચાં ઝીણા કટ કરી એડ કરી દેવાના. થોડી એવી કોથમીર અંદર આપણે એડ કરી દઈશું. બે ટેબલ સ્પૂન જેવા સફેદ તલ અંદર એડ કરી દેવાના. ચપટી અજમો અંદર એડ કરી દઈશું. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું. ચપટી જેવી હિંગ આપણે અંદર એડ કરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને ચપટી આપણે હળદર એડ કરી દઈશું. જેવું તમારે તીખું જોઈએ એ રીતે તમે મરચાંનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે બધા જ મસાલા કરી અને બધાને આપણે હાથ વડે મિક્સ કરીશું અને આ રીતે જે ડુંગળીની સ્લાઇસ કરી હતી એ બધી જ છૂટી પડી જશે. આ રીતે હાથ વડે તમે મસળશો તો બધી સ્લાઇસ આપણી છૂટી પડી જશે. તો આ રીતે બરાબર મસળી અને એને આ રીતે પાંચ મિનિટ માટે સાઈડમાં રાખીશું, જેથી થોડું એવું સોફ્ટ બની જાય.
તો હવે પાંચ મિનિટ પછી આપણે જે ડુંગળી અને બટેટામાં મસાલા કર્યા હતા એ બધું જ આ રીતે સોફ્ટ થઈ ગયું છે અને અંદર પાણીનો ભાગ પણ થયો હશે, જે આપણે મીઠું એડ કર્યું હતું. તો આ રીતે તમે જોઈ શકો છો કે થોડું એવું પાણી પણ અંદર થયું છે. તો હવે બીજા મસાલા કરીશું. તો મેં પાંચ ટેબલ સ્પૂન ચણાનો લોટ લઈ લીધો છે, એ અંદર આપણે એડ કરી દઈશું. અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે, એ અંદર આપણે એડ કરીશું. ચોખાના લોટથી ઉપર સરસ એવું ક્રિસ્પી એવા ભજીયા આપણા બનીને થાય છે, એટલે આપણે ખાસ એડ એડ કરવાનું. સાઈડમાં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે અને હવે આપણે જે લોટ બે એડ કર્યા છે એ બંને અંદર મિક્સ કરી સરસ એવું બેટર બનાવીને રેડી કરીશું. મેં અહીંયા અત્યારે જરાય પણ પાણી એડ નથી કર્યું, તો પણ આ રીતેનું આપણું બેટર બનીને તૈયાર થયું છે. તો આ રીતેનું આપણે બેટર બનાવવાનું છે. જો પાણીની જરૂર પડે તો તમે એકથી બે ટેબલ સ્પૂન જેવું અંદર પાણી એડ કરી શકો છો. તો હવે ભજીયા તળીશું. તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે ભજીયા આપણે અંદર તેલમાં રાખીશું અને ભજીયા ઉતારતી વખતે આપણે ગેસની ફ્લેમ થોડી એવી મીડિયમ રાખી દેવાની. તો આ રીતે ધીરે ધીરે કરી આપણે જેટલા અંદર સમાય એટલા આપણે ભજીયા ઉતારીશું. ભજીયાનું બેટર છે એ વધારે ઢીલું પણ નહીં અને વધારે કઠણ પણ નહીં એવું રાખશો તો સરસ એવા ભજીયા ક્રિસ્પી એવા બની અને તૈયાર થશે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન જેવા થાય એટલે આપણે એને ઝારામાં આ રીતે લઈ લઈશું અને બધું જ તેલ નિતારી દઈશું. તો ભજીયા આપણે પ્લેટમાં લઈ અને જે બીજું બેટર વધ્યું છે એમાંથી હું બીજા બધા જ ભજીયા બનાવી અને રેડી કરી દઈશ. તો તમે પણ આ ચાલુ વરસાદમાં એકવાર મારી આ રેસીપીથી ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રીતે ભજીયા બનાવી હું સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ. વરસાદમાં ખાવાની મજા પડે તેવી ટેસ્ટી એવી અલગ અલગ રેસીપી તમને મારી ચેનલમાં જોવા મળી રહેશે, તો ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. તો મેં અહીંયા કાંદા બટેટાના ટેસ્ટી એવા ભજીયા બનાવી તમને એની રેસીપી શેર કરી છે, તો તમે પણ એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં.